તો પાઠ્યપુસ્તક મંડળના ડેપ્યુટી ડાયરેક્ટરે પાઠ્યપુસ્તકોની ગુણવત્તા અંગે કોંગ્રેસના આક્ષેપો પર સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે તમામ કાર્ય ટેન્ડર પ્રક્રિયા હેઠળ થાય છે અને નિયમ મુજબ પસંદ થયેલી એજન્સી પાસેથી પુસ્તકોનું ઉત્પાદન કરાવવામાં આવે છે. તેમણે ઉમેર્યું હતું કે પુસ્તકના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાયેલ કાગળની ગુણવત્તા સરકારી માન્ય લેબોરેટરીમાં તેમજ મુંબઈ સ્થિત MSME ટેસ્ટિંગ સેન્ટરમાં ચકાસવામાં આવે છે. બંને સ્થળેથી રિપોર્ટ મળ્યા બાદ અંતિમ નિર્ણય લેવામાં આવે છે, જેથી ગુણવત્તા અંગેના આક્ષેપો તારવી રહેલા ડેપ્યુટી ડાયરેક્ટરે વધુમાં જણાવ્યું કે ગયા વર્ષે ટેન્ડર રેટ અડસઠ પોઈન્ટ એંસી પૈસા હતો, જ્યારે આ વર્ષે ત્રેપન પોઈન્ટ પચાસ પૈસા રહેવાથી પ્રતિ કિલોગ્રામ રૂપિયા પંદરનો બચાવ થયો છે, જેના કારણે સરકારને કરોડો રૂપિયાનો નાણાકીય લાભ થયો છે.
ના, આપણે જે કાગળ છે એ સરકારશ્રીનું જે જેમ પોર્ટલ છે એમના મારફત અમે ટેન્ડર પ્રોસેસ આખી કરીએ છીએ અને એ ટેન્ડરમાં જે એજન્સી આવે એમાં અમારા જે ટેન્ડરની ટર્મ્સને કન્ડિશનમાં તેવી જોગવાઈ હોય છે કે એજન્સીએ પોતે એમનો માલ ઉત્પાદન થઈ જાય પછી એ તમામે તમામ જથ્થાનું સરકાર માન્ય લેબોરેટરી છે, એનએબીએલ એપ્રુવડ લેબ, એની પાસે ટેસ્ટિંગ કરાવવાનું, હંડ્રેડ પર્સન્ટ જથ્થાનું ઇન્સ્પેક્શન કરવાનું અને એમાંથી ટેસ્ટિંગ કરાવવાનું અને પછી જ અમને સપ્લાય કરવાની. એટલે આપણા જથ્થાનું આઈઆઈટી રૂડકી છે એ સો ટકા જથ્થાનું પ્રી ડિસ્પેચ ઇન્સ્પેક્શન કરે છે. એ પછી અમારી પાસે અહીંયા જ્યારે જથ્થો આવી જાય એ પછી છતાં અમે એનું સેકન્ડ ઓપિનિયન લઈએ છીએ. એ પણ સરકાર માન્ય જે MSME ટેસ્ટિંગ સેન્ટર બોમ્બે છે એમની પાસેથી એમને સેમ્પલ મોકલીને એમની પાસેથી રિપોર્ટ અમે મેળવીએ છીએ. એટલે આ બંનેના રિપોર્ટોની અંદર એવી કોઈ ગુણવત્તા બાબતની કોઈ પણ બાબતની અનિયમિતતા ધ્યાને આવેલ નથી, બરાબર છે.